અમરેલીની 24 વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાનો મામલો. યુવતી પર હુમલો કરનારા હુમલાખોર આરોપી ઝડપાયો. વિપુલ જાદવભાઈ ધુંધવાળા અને આકાશ મહેન્દ્ર આવટેની કરી ધરપકડ. મીડિયા સમક્ષ માત્ર વિપુલ ધુંધવાળાને રજૂ કરાયો. આકાશ આવટેને મીડિયા સામે પોલીસે ઢાંકીછોડો કર્યો. પ્રેમ સંબંધમાં આરોપી વિપુલ ધુંધવાળાએ છરી વડે યુવતી પર ગળાના ભાગે કરી હતી ગંભીર ઈજાઓ. યુવતીની હાલત ગંભીર સાથે સારવારમાં. પોલીસ દ્વારા તપાસ ચાલુ હોવાનું રટણ.
બધી વાત કરો.
તારીખ 16/9/2025ના રોજ આશરે 15:30 વાગે અમરેલી ટાઉનના ભાવકા ભવાની મંદિર જોડે એક ઘટના બનેલી હતી, જેનામાં ભોગ બનનાર હેતલબેન ભાડને જે આરોપી છે વિપુલભાઈ જાદવ ધુંધળવા અને એક અજાણ્યા ઈસમે એમને હાથે અને ગળાના ભાગે છરીના ઘા મારેલા છે. અમરેલી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસ કલમ 109 હેઠળ, એટલે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે આરોપીઓ છે બંને, એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે.
સર, આ હુમલો કરવા પાછળનું કારણ જાણવા મળ્યું?
આમાં જે ભોગ બનનાર છે એમની એક મહિના પહેલા સગાઈ થયેલી હતી અને આ જે આરોપી છે એમનો ભોગ બનનાર જોડે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલું છે કે આરોપી છે એમનો ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધ હતો અને આ વાતથી એમના બે વચ્ચે વાત નથી થઈ હતી અને એ બાબતને લઈ અને આ જે આરોપી છે એમણે જે ભોગ બનનાર છે એમને આ છરીનો ઘા મારેલો છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી છે વિપુલ જાદવ છે, એમની ઉપર મલ્ટિપલ ગુના દાખલ થયેલા છે, જેનામાં જુગાર અને પ્રોહિબિશનના કેસો સામેલ છે.
બીજો સહાયક આરોપી છે એનો કોઈ ઇતિહાસ?
એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમ એમ આપની જોડે શેર કરવામાં આવશે.
પોલીસે એફએસએલ કે કઈ તપાસ કરી ઘટના સ્થળે?
જ્યારે આ ઘટના બની હતી ત્યારે જ જે સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે અને એફએસએલની ટીમો છે એ ઘટના સ્થળ પર પહોંચેલા હતા અને જેટલા પણ નેસેસરી બાયોલોજીકલ જે એવિડન્સ લેવાના છે એ સ્થળ પરથી કલેક્ટ કરવામાં આવેલા હતા.
સર, આ ભોગ બનનારની સ્થિતિ કેવી છે અને આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે? રિમાન્ડ માંગવાની કે?
ભોગ બનનારની સ્થિતિ છે એ અંડર ટ્રીટમેન્ટ છે અને ડોક્ટર એમનું ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને અત્યારના એ હોશમાં છે અને એમનું સ્ટેટમેન્ટ પણ આપી રહ્યા છે. જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે.
તપાસ?
આજે ગુનાની તપાસ છે એ Amreli city police inspector DK Vaghela કરી રહ્યા છે.
હવે પછીની પોલીસની કાર્યવાહી શું?
જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આજે કેસ માટે જેટલા પણ નેસેસરી એવિડન્સ છે, બધા જે ટેકનિકલ અને જે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ છે એ કલેક્ટ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
આરોપીએ ક્યાં કેવી રીતે હુમલો કર્યો?
ભાવકા ભવાની મંદિર જે આવેલું છે ત્યાં એ જગ્યાએ આરોપીઓ છે એમણે જે ભોગ બનનાર છે એમને ગળાના ભાગે અને હાથમાં ઇન્જરી પહોંચાડેલી છે એમના છરી દ્વારા.